આહવા તાલુકાની વાત કરવામાં આવે તો તાલુકાના લાહનચર્ચા ગામેથી શ્રમિકો ભરી રોજીરોટીના કામ અર્થે મહારાષ્ટ્રમાં જતી વેડા saputara આહવાના ઘાટ માર્ગો પિકઅપ ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા પિકઅપ માર્ગે સાઈડે પલટી જતા અકસ્માત સર્જાયો છે. આપને જણાવી દઈએ કે પિકઅપ જીપમાં દસ શ્રમિકો સવાર હતા, જેમાંથી આઠને નાની મોટી ઈજા પહોંચી છે અને બે શ્રમિકો ગંભીર રીતે ઈજા પહોંચતા તેમને તાત્કાલિક એકસો આઠની મદદથી તમામને સામગહન સીએચસી ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. ઘટનાની જાણ થતાં જ saputara પોલીસે ઘટના સ્થળે ધસી આવી અને કાર્યવાહી હાથ ધરી છે. તો પિકઅપને ગોઝારો અકસ્માત નડ્યો છે. અકસ્માતની ઘટના ત્યારે સર્જાઈ જ્યારે ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો. સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા પિકઅપ રોડની સાઈડમાં ખડી પડી હતી અને જેમાં દસ મુસાફરો સવાર હતા, દસ શ્રમિકો સવાર હતા. દસમાંથી આઠને નાની મોટી ઈજાઓ પહોંચી છે. બે શ્રમિકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત છે, જેમે જેમને એકસો આઠના મારફતે સીએચસી રેફર કરવામાં આવ્યા છે.